ગુડ મોર્નિંગ, હર મહાદેવ, જય માતાજી. બધા કેમ છો? મજામાં? અરે મજા મજા. કાલે પ્રીમિયરમાં જઈને આવ્યા પછી તો થાકે બરાબરની ઊંઘ આવી ગઈ હતી. અત્યારે વાગી ગયા છે 10 અને હવે જઈએ આપણે સ્ટુડિયોએ. ચલો હું તમને સ્ટુડિયો બતાવું અને પછી આગળ જે બી જઈશ હું તમને બતાવતો જઈશ. ચલો તો ભાઈ મળીએ. સ્ટુડિયો પહોંચી ગયો છું. અમારા ભાઈ બી સ્ટુડિયો આવી ગયા છે. મોડા ઉઠેલા છે થોડા બંને જણા. ચલો તો પછી હવે પછી બતાવીએ, પછી જ્યારે જે બી થાય પ્રોસેસ. એમને એમ તો શું બતાવું તમને, કંઈ કરતા હોઈએ તો બતાવીએ ને. આમાં નીકળું પછી બતાવો. ચલો આ સ્ટુડિયો બતાવી દઉં તમને. જો સ્ટુડિયો બતાવી દઉં. આ સ્ટુડિયોનું આગળનું છે, પછી આ છે સ્ટુડિયોના અંદરનું, આ ફોટોશૂટ થાય એ બધું. તો તમારે બી કોઈનો ફોટોશૂટ કરવાનો કંઈ બી હોય તો તમે કોન્ટેક્ટ કરો, નીચે કોન્ટેક્ટ નંબર આપી દઉં છું. ઓકે, ચલો મળીએ. તો ફાઇનલી કપડાં ચેન્જ કરી દીધા છે. હવે જઈએ ઓફિસ. ઓફિસ જઈને પછી ના ઓફિસ નહીં, પહેલાં ગાંધીનગર જવાનું. ગાંધીનગર જઈને પછી ઓફિસ જવાનું છે અને પછી ઓફિસ જઈને પછી પ્રીમિયરમાં જવાનું થશે I think. જો સામાન થશે તો તમને બતાવીશ. ચલો મળીએ. ફાઇનલી પીવીઆર પહોંચી ગયા છીએ લોચા લાપસીના પ્રીમિયરમાં. તો પછી ચલો જોવા જઈએ લોચા લાપસીનું પ્રીમિયર અને મળીએ અમુક લોકોને. ફાઇનલી પ્રીમિયરમાં પહોંચી ગયા છીએ. મલ્હારભાઈ લોચા લાપસીના સ્ટેજ પર પહોંચી ગયા. લોચા લાપસીનું સ્ટેજ જ કહેવાય, પાછળ બોર્ડ છે એટલે. અને પબ્લિક જે બૂમા બૂમ કરતી હતી, અરે બાપરે, પબ્લિક ગાંડું છે આમની પાસે, ખબર હે. તો ચલો આગળ જઈએ, બધા મળતા મળતા બતાવો બધાને.
આ પબ્લિક બધી ફોટો પડાવે છે થડાથડ થડાથડ. મારા ખાલી ફોટો પડાવવાનો મેળ નહોતો પડ્યો. પછી આવી ગયા આપણા ચેતનભાઈ અને મલ્હારભાઈ, બંને વાતો કરે છે. આટલી બધી પબ્લિક છે, ફોટા પડાવવાની મજા આવશે. આ પબ્લિક એ મલ્હારભાઈ કે હા પડાવી દઈએ, બધા જોડે ફોટા પડાવીએ. અને પછી બધાને એક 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 બોલાવીને વારા પરથી ફોટા પડાયા અને બધા ચાલુ થઈ ગયા ફોટા પડાવવાનું. બોડીગાર્ડ કે ઉભા ભાઈ, એક એક આવો. તો ભાઈ ડાયરેક્ટરને બધા મળ્યા. ના છે, હું એટલું બધું ઓળખતો નહીં, પણ આ જે હોય ડાયરેક્ટર જ લાગે છે આ તો પ્રોડ્યુસર હશે બેમાંથી એક. આ પછી એને ઓળખીએ છે, એમનું સાચે સાચું કહેવાનું, ખોટું નહીં બોલવાનું. બંને બધાએ વાતો કરી, ફોટા પડાવી લે. પછી પોસ્ટરો જોડે ફોટા પડાયા, આમ આમ થમ્સઅપ આપી આપીને મસ્ત બધા રીતે ફોટા પડાવી દીધા. ના છે આપણે નાડી દોષમાં બધાના જોયા છે, જોરદાર કલાકાર. આપણે આ મયુરભાઈ છે અમારા, એમને બી પછી હાઈ કર્યું જોજો. બધા જોડે ફોટા પડાવ્યા, પછી હવે મૂવી જોવા ગયા.
તો એટલે એમ કે એ મારી સાથે છે. તમે આ ખૂનીના લવર છો? ના.
અને લોચા લાપસી મૂવી જોરદાર બનાવ્યું છે, એકવાર જોવા જજો. હવે એકદમ મજા આવે છે. આ વખત અલગ જ લેવલનું કંઈક મૂવી બનાવ્યું છે. ગુજરાતી મૂવી એટલે અલગ જ લેવલનું. બાકી જોવા જઈએ ને ભીડ તો જો, ખાલી પ્રીમિયરમાં હવે આટલી બધી ભીડ હતી, પછી થિયેટર તો ફૂલ જ થઈ જવાના છે. હું તો કહું રિલીઝ થઈ ગયું છે, નજીકના સિનેમાઘરમાં જજો અને એન્જોય કરજો. ચલો મળીએ બીજા બ્લોગમાં.